ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભાવનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો સાથે સીધો સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. શહેરના શિવશક્તિ હોલ ખાતે આયોજિત કાર્યક્રમનું પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ તેમજ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું.
એક પ્રાચીન સંસ્કૃતની પરંપરા છે, કોઈ પણ કાર્યક્રમ કરતા હોય છે ત્યારે હંમેશા દીપ પ્રાગટ્ય કરતા હોય છે. તો અહીંયા માતા કે તાળીઓના ગડગડાટથી વધાવશો. અહીંયા શુભ અવસરે આપણા ભારત દેશની એક પરંપરા છે, જ્યારે કોઈ પણ કાર્ય કરતા હોય, શુભ કાર્ય હોય, ત્યારે હંમેશા આપણે
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આ તકે કાર્યકરો સાથે સીધો સંવાદ કર્યો હતો.
ઘટ્યા નથી, એનું અપમાન કેટલું થયું છે આપણને ખબર છે. પણ એ માણસ કુદરતી રીતે જેને કહેવાય તાકાત સાથે બહાર એ માણસ નીકળ્યો અને એ તાકાત સાથે પણ કોંગ્રેસના કાર્યકરો એના જીવનમાંથી આપણે કાંઈક લઈ.
કાર્યક્રમ વેળા ભાવનગર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કોંગ્રેસ પક્ષને અનેક વિઘ્નો વચ્ચે ચૂંટણી લડવાની હતી. અમારા બેંકના એકાઉન્ટ ફ્રીઝ કરેલા હતા, એફડી પણ ના લઈ શકે એવી સ્થિતિ કરી હતી. વગર પૈસે ચૂંટણી લડવાનો વારો આવ્યો, પરંતુ લોકોએ પ્રેમ, આશીર્વાદ અને સમર્થન આપ્યું ગુજરાતમાંથી, એ માટે સૌનો આભાર માનું. ગુજરાતની ચૂંટણી પૂરી થયા બાદ તુરત જ હરિયાણા અને દિલ્હીની જવાબદારી પાર્ટી આપી હતી, એટલે ત્યાં ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હતો. રાજકોટ ખાતે ગઈકાલે શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો. આજે અહીંયા ભાવનગર જિલ્લાને અને સાંજે 4 વાગે શહેરના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે આ જ પ્રકારનો સંવાદ રાખીશ. ચોક્કસ પ્રકારે આપે જોયું છે કે મતદાન થઈ ગયું એ પછી ભાજપનો એકેય નેતા બોલ્યો? પહેલા શું કહેતા હતા? 5-5 લાખથી જીતશું. હવે બોલે જ કોઈ?
એનડીભાઈ, બૂમ નીચે લઈ લ્યો.
હવે કહે છે 26એ 26 જીતશું. લોકો આખરે લોકશાહીમાં લોકો મહાન છે.
એનડીભાઈ, બૂમ નીચે.
ભાજપનો અહંકાર હતો અને લોકોને લોકોને બિલકુલ અવગણવામાં આવતા હતા, પૈસા ધનની તાકાતથી જાણે પોતાના ખિસ્સામાં હોય એવું કરતા હતા. પરંતુ સલામ કરીશ મારા વાલા ગુજરાતીઓને કે દોડતા કરી દીધા બધાને. અને એ પછી જે રીતનો પ્રેમ, સમર્થન અને આશીર્વાદ છે, ચોથી તારીખે મતગણતરી થશે ત્યારે ગુજરાતમાં ભલે હું સ્વીકારું છું કે 2014માં, 2019માં કોંગ્રેસ ખાતું નહોતી ખોલાવી શકે, એ હકીકત છે, એનો સ્વીકાર કરું છું. પણ આ વખતે જે રીતે જન સમર્થન, મારા કાર્યકર્તાઓને હું સેલ્યુટ કરીશ કે ઉમેદવારોને પાર્ટી પૈસા ના આપી શકે એવી સ્થિતિ ભાજપે સર્જી, તો કાર્યકર્તાઓએ જાતે પોતાના પૈસા ઉમેદવારોને પણ આપ્યા, લોકોએ પણ લાઈન લગાડીને અમારા ઉમેદવારોને જે થઈ શકે તે મદદ કરી અને કાર્યકર્તાઓએ કોઈ ઉમેદવાર પાસે અપેક્ષા રાખ્યા વગર પોતાની રીતે પ્રચાર તંત્ર ગોઠવીને મદદ કરી છે. અને લોકોનો જે જનસમર્થન, આશીર્વાદ, અનેક સમાજ, વર્ગ, ધર્મના લોકોને ભારતીય જનતા પાર્ટી અપમાનિત કર્યા હતા, દેશની બહેનો દીકરીઓને અપમાનિત કર્યા હતા, ત્યારે ક્ષત્રિય સમાજની સાથે, કારણ કે રાજા મહારાજા અનેક જાતિ, વર્ગ, ધર્મમાંથી હતા, બધી જ જ્ઞાતિઓને લાગ્યું કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, એમણે પણ અમને મદદ કરી. બૂથો પર બેસવાની વ્યવસ્થામાં પણ એમણે અમને મદદ કરી. એ સૌના પ્રેમ, આશીર્વાદ, સમર્થનથી મને વિશ્વાસ છે કે ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ માટે ખૂબ સારા પરિણામો આવશે. દેશમાં પણ એક વાતાવરણ કોંગ્રેસ તરફી બન્યું છે. ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને એ પ્રકારની લોકવાયકા પણ લોકોના પ્રેમના કારણે ઊભી થઈ છે.